જે ડેવલપમેન્ટ હવે જે અહમદ પટેલ હતા ત્યારે જે કામો થતા હતા તે હવે થતા નથી. વિકાસ તો અમે કોઈ જાતનો વિકાસ તો અમે જોયો નથી, કેમ કે આપણે પાછળના કેટલાક સમયથી પેલો રસ્તામાં બાબતમાં અમે ખૂબ જ ચિંતિત છે. કેટલાક સમયથી એ રસ્તાની કેટલીક ફરિયાદો કરવામાં આવી, પણ એ ફરિયાદો કોઈ ઉપરના જે બાંધકામ વિભાગ જે છે તે લેતા નથી.
अहमद भाई पटेल के बाद इधर का काम बहुत स्लो हो गया है। अभी समझो इसका इधर का काम पे कोई ध्यान दे ही नहीं रहा है।
છે કે જો રેગ્યુલર જે મુદ્દાઓ છે એ મુદ્દા પર ખાલી ઇલેક્શનના ટાઈમે જ ચર્ચાઓ થાય છે, બાકી એમ પાંચ વર્ષ સુધી કોઈ જોવા બી નથી આવતું, કંઈ કરતું બી નથી. અહેમદ અહેમદ પટેલ સાહેબ જે જ્યારે હયાત હતા ત્યાં આ પિરામણ ગામના રસ્તાની આવી હાલત નહીં હતી. તો એવું કહે છે કે જો છ ટર્મથી જો આપણે મનસુખભાઈ વસાવા આવે છે તો છ ટર્મથી જો ભરૂચ જિલ્લાનો વિકાસ જો જે ગતિએ થવું જોઈએ એ ગતિએ થયું નથી. કહેવાનો મતલબ આજે પાંચ પાંચ ટર્મથી ધારાસભ્ય છે ઈશ્વરભાઈ, મનસુખભાઈ છે છ છ ટર્મથી, પણ કંઈ એવું ફરવાલાયક સ્થળ બી નથી આપી શક્યા એમ.
અમારા અમર મોહન પટેલ ખરાબ ને એ સાહેબ અમારા હોત ને આ રસ્તા ખરાબ નહીં મળતા મને. આજે થોડો ઘણો બી એટલે રિપેરિંગ તો થયેલું હોત ને. આ લોકોને આજે અમારી નગરપાલિકાને આટલી રિક્વેસ્ટ કરીએ છીએ તોય રસ્તા બનાવતા નથી.
નમસ્કાર દર્શક મિત્રો, Hum Tv Bharuch News ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સમત ખેરાની. આજે આપણે આવ્યા છે મર્હુમ એહમદ પટેલ, જે એક સમયે કોંગ્રેસના કહેવાતા હતા, તેમના ગામમાં આવ્યા છે. ત્યારે પિરામણ ગામમાં આજે આપણે લોકોના અભિપ્રાય લઈશું કે તેઓ લોકસભાના ઉમેદવાર વિશે શું વિચારે છે. હાજર છે, તેની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ભાઈ, શું નામ છે આપનું?
મારું નામ મોઇન અસલમ ઉનિયા.
મોઇનભાઈ, લોકસભાનો ચુનાવ, ઇલેક્શન આવી રહ્યું છે, કેવો લાગી રહ્યો છે માહોલ?
માહોલ તો હવે જે ઇલેક્શનવાળું જે ચાલવાનું છે તે તો ચાલશે જ, પણ એનો ઇલેક્શનનો કોઈ પ્રજા પર તો કોઈ અસર થશે નહીં.
ખાસ કરીને આ પિરામણ ગામ છે, અહીંયા મરહુમ અહેમદ પટેલ વર્ષોથી અહીંયા કોંગ્રેસના દિગ્ગજ નેતા હતા, તેમના હયાતીમાં જોવા મળી રહ્યા છે.
જે હયાતીમાં જે હતું તે ઘણા અહમદ પટેલ હતા, તે ઘણા બધા તેમના સાથે જે કોંગ્રેસના કાર્યકર્તાઓ હતા તે જોડાઈને અનેક પ્રકારના જે રોડ રસ્તાના કાર્ય છે તે કરતા હતા અને રોડ રસ્તામાં ઘણી બધી સવલતો ગામમાં છે. દરેક પ્રકારના જે આ પિરામણ ગામને જે લાગતા હતા ડેવલપમેન્ટ જે હતા તે થતા હતા. જે ડેવલપમેન્ટ હવે જે અહમદ પટેલ હતા ત્યારે જે કામો થતા હતા તે હવે થતા નથી.
ખાસ કરીને ઇલેક્શન આવી રહ્યો છે, એક તરફ ચૈતર વસાવા છે, એક તરફ મનસુખભાઈ વસાવા છે અને છોટુભાઈ વસાવાના પુત્ર પણ છે. કેવું લાગી રહ્યું છે, કોણ જીતી શકે છે?
ઇલેક્શન બાબતમાં તો આપણે કંઈ બહુ રસ ધરાવતા નથી, પરંતુ જે ગઠબંધન જે થયું છે એના અંદર.
ખાસ
અનેક એમની પણ અનેક પ્રકારની સીટો જોવા મળી રહી છે અને મનસુખભાઈ જે છે તેમની પણ જોવા મળે છે. ને કેટલાક સમયથી જ પાછળના કેટલાક સમયથી જોવા જાય તો કેટલાક સમયથી મનસુખભાઈ વસાવાની પણ સીટ ધરાવે છે, પણ આ ફેરી ચૈતર વસાવા આવે એવું લાગે છે. ચૈતર વસાવાની કોંગ્રેસ સાથે ગઠબંધન થઈ છે, તેના અંદર લાગે છે કે ચૈતર વસાવા સીટ એમની આવે છે.
ખાસ કરીને જે તમે વિકાસની વાત કરી તો તમે વિકાસ કેવો જોવો છો?
વિકાસ તો અમે કોઈ જાતનો વિકાસ તો અમે જોયો નથી, કેમ કે આપણે પાછળના કેટલાક સમયથી પેલો રસ્તામાં બાબતમાં અમે ખૂબ જ ચિંતિત છે. કેટલાક સમયથી એ રસ્તાની કેટલીક ફરિયાદો કરવામાં આવી, પણ એ ફરિયાદો કોઈ ઉપરના જે બાંધકામ વિભાગ જે છે તે એમાં લેતા નથી. પણ જે પેલો બધા કહે છે કે પેલો પુલ જીઆઈડીસી વાળો પુલ બને ને આ રસ્તો શરૂ થાય, પણ એ બાબત લાગતી નથી કે જોવા મળે. પણ હવે આગળના સમયમાં શું થાય એ આપણને ખબર નથી.
ખાસ કરીને કોઈ આગામી દિવસમાં જીતીને આવે તો કેવા કામો એને કરવા જોઈએ પિરામણ ગામ માટે?
પિરામણ ગામ માટે પહેલાં તો આ રસ્તો જે છે તે તકલીફમાં છે, એના પર ખૂબ જ ધૂળ ઉડે છે, રસ્તો બનાવી દેવો જોઈએ અમારા માટે. ને બીજા જે છે તે હવે અમારા ગામના જે બધા યુવાનો છે અને તે લોકો જે કામ કરાવે તે કામ કરવા જરૂરી છે.
તો આ હતો આ યુવા મતદારનો અભિપ્રાય. તેમનું કહેવું એવું છે કે જે પણ ચૂંટાઈને આવે તેણે ખાસ કરીને વિકાસના કામો કરવા જોઈએ. તો તેમને અહેમદ પટેલની કમી પણ ખલી રહી હોવાનું કહ્યું હતું. તો અહીંયા હાજર અન્ય એક યુવા મતદાર સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું.
नाम इम्तियाज़ नाम है।
इम्तियाज़ भाई, लोकसभा का चुनाव आ रहा है, कैसा दिख रहा है आपको माहौल?
अभी रस्सा कसी का माहौल है।
खास करके पिरामण की बात की जाए तो जब अहमद भाई पटेल थे और अभी वो फानी दुनिया को अलविदा कह चुके हैं, क्या अंतर आपको देखने मिल रहा है?
છે બરાબર છે, કોઈ ગમે તેવું નથી.
अहमद भाई पटेल के बाद इधर का काम बहुत स्लो हो गया है। अभी समझो इसका इधर का काम पे कोई ध्यान दे ही नहीं रहा है। तो अभी के टाइम पे जो अभी जो भी काम के ऊपर ध्यान दे, ऐसी हमारी।
यहाँ पे खास करके क्या क्या दिक्कतें हो रही है पिरामण में और क्या काम हुए हैं और क्या होने चाहिए?
अभी रोड की सबसे बड़ी दिक्कत इधर रोड की दिक्कत है। हवा महल से लेके जिनवाला तक की रोड सबसे ख़राब रोड है इधर की, और खड्डे वगैरह बहुत ज़्यादा है इधर। और ऐसा नहीं कि बाइक वाले, सबको दिक्कत है इधर, गाड़ी से लेके बाइक वाले से लेके रिक्शा वालों तक की दिक्कत है।
तो आग आगे आने वाले दिनों में कोई जीत के आता है तो क्या खास उसको काम करना चाहिए?
सबसे खास ये रोड का ही काम रहेगा कि अभी अंकलेश्वर में सबसे ज़्यादा मेन ये रोड का ही काम है। ये रोड की वजह से सबको दिक्कत है, धूल मिट्टी के हिसाब से।
તો આ હતો યુવા મતદારનો અભિપ્રાય. તેમનું કહેવું એવું છે કે વિકાસના કામો ક્યાંક ને ક્યાંક ખોરંભે પડ્યા છે. છે દિગ્ગજ નેતા અને મરહુમ અહેમદ પટેલના ગામમાં, ત્યારે અહીંયા યુવાન પણ હાજર છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ભાઈ, શું નામ છે આપનું?
સાદી.
સાદિકભાઈ, લોકસભાનો ઇલેક્શન આવી રહ્યું છે, કેવો લાગી રહ્યો છે માહોલ?
માહોલ તો એમ સારો છે, પણ કે જો રેગ્યુલર જે મુદ્દાઓ છે એ મુદ્દા પર ખાલી ઇલેક્શનના ટાઈમે જ ચર્ચાઓ થાય છે. બાકી એમ પાંચ વર્ષ સુધી કોઈ જોવા બી નથી આવતું, કંઈ કરતું બી નથી. અહેમદ અહેમદ પટેલ સાહેબ જે જ્યારે હયાત હતા ત્યાં આ પિરામણ ગામના રસ્તાની આવી હાલત નહીં હતી, જે તે કરીને મતલબ હમણે બહુ મતલબ રજૂઆત પણ કોઈ સંભાળવા માટે કોઈ એ નથી.
ખાસ કરીને જેમ તમે વાત કરી કે અહેમદભાઈ હતા ત્યારે આ રસ્તાઓ બની જતા હતા, એવી કઈ સમસ્યાઓ હવે પડી રહી છે અહેમદભાઈની ગેરહયાતીમાં કે અહેમદભાઈ જ્યારે હયાત નથી ત્યારે?
હયાત નથી એટલે સમસ્યા તો બધી બહુ છે, એનું નિરાકરણ જ કોઈ નથી. કહેવાનો મતલબ જો નિરાકરણ હોત તો આ તમારે માઇક લઈને અહીંયા આવવું ના પડે. એક રસ્તાની છે, એક પાણીની છે સમસ્યા, લાઇટોની સમસ્યા, બીજી ઘણી સમસ્યાઓ છે.
ખાસ કરીને આ વખતે ઇન્ડિયા ગઠબંધન છે અને બીજી તરફ ભાજપ છે અને ત્રીજા પક્ષ જોવા જઈએ તો છોટુભાઈ વસાવાના પુત્ર પણ છે, કેવું લાગી રહ્યું છે, કોની તરફ મતદારોનો ઝુકાવ રહી શકે છે?
તો એવું કહે છે કે જો છ ટર્મથી જો આપણે મનસુખભાઈ વસાવા આવે છે તો છ ટર્મથી જો ભરૂચ જિલ્લાનો વિકાસ જો જે ગતિએ થવું જોઈએ એ ગતિએ થયું નથી. કહેવાનો મતલબ આપણે ભરૂચ જિલ્લાને એક ફરવાલાયક સ્થળ બી નથી અત્યાર સુધી. આજે પાંચ પાંચ ટર્મથી ધારાસભ્ય છે ઈશ્વરભાઈ, મનસુખભાઈ છે છ છ ટર્મથી, પણ કંઈ એવું ફરવાલાયક સ્થળ બી નથી આપી શક્યા એમ. આજે બીજી બીજા જિલ્લામાં જો, બીજા રાજ્યમાં જો, આજે આપણું ગુજરાતનું ઇન્ડસ્ટ્રી હબ છે ભરૂચ જિલ્લો, તો એના જો કે જેટલું એ ડેવલપ થવું જોઈએ એ નથી થયું.
ખાસ કરીને સાદિકભાઈ, જેમ તમે વાત કરી કે અંકલેશ્વર એક સમગ્ર એશિયામાં પ્રખ્યાત છે, અહીંયા રોજગારીનો પ્રશ્ન કેવો છે?
રોજગારીનો પ્રશ્ન તો બહુ મોટો છે, કેમ કે આજે આજે આટલા આટલા વર્ષથી ભાજપ સરકારે રાજ કરે છે, પણ રોજગારી મુદ્દે બહુ વિસફળ છે, મતલબ એમ અસફળ કહેવાનો મતલબ સ્થાનિક લોકોને કોઈ રોજગાર નથી ને જે લોકો સ્થાનિકો રોજગારમાં છે એ લોકોને બી છૂટા કરવામાં આવે છે ને ઘણા સમયથી રોજગાર તો મળતો જ નથી. જે લોકો એ લોકો આઉટ ઓફ સ્ટેટના હોય છે એ લોકોને રોજગાર મળે છે ને અહીંયા જે અમારા ગામની કેટલી જમીન જીઆઈડીસીમાં સંપાદન છે, પણ કોઈ પરમેનન્ટ કે કોઈ લોકલ નોકરી કોઈ કોન્ટ્રાક્ટ પર બી લેવા રાજી નથી. આજે જીઆઈડીસી અમારા ગામ પંચાયતની કેટલા હેક્ટર જમીન હેક્ટર થયેલી છે, હેક થયેલી છે ત્યાં.
ખાસ કરીને જેમ તમે કીધું કે છ ટર્મથી અહીંયા સાંસદ મનસુખભાઈ વસાવા છે, તમે કેટલી વાર એમને પ્રત્યક્ષ રીતે જોયા છે?
એક બી વાર નહીં, દસ વર્ષમાં એક બી વાર નહીં અહીંયા કોઈ એ નહીં.
આપની ઉંમર કેટલી હશે?
ઉંમર મારી છે ચોત્રીસ વર્ષ.
ચોત્રીસ વર્ષમાં તમે ભરૂચના વિકાસને કેવી રીતે જોયો છે? પહેલાના ભરૂચને અત્યારના ભરૂચમાં શું અંતર જોયો છે?
સેમ જ લાગે છે, સેમ જ. કોઈ કોઈ પરિસ્થિતિ સારી નથી ભરૂચની. આ આજે છ મહિના આઠ મહિના પહેલાં જે પૂર આવેલું એ પૂરના ટાઈમે એવી એવી વાતો થતી હતી કે આટલી સહાય કરશું, પેટલી સહાય કરશું. આજે આદિવાસી વિસ્તાર જે નર્મદા નદીનો સાઈડનો લોકો પતરા નથી લગાવી શકતા કે છાપરું નથી ઊભું કરી શકતા એ લોકો ને નુકસાન મોટા પાયે નુકસાન થયેલું હતું ત્યાં.
ખાસ કરીને બીજો મુદ્દો જે શિક્ષણનો છે, શિક્ષણ અને આરોગ્યની સુવિધા કેવી મળી રહી છે?
શિક્ષણ એટલે સરકારી શિક્ષણ એટલે એવું છે કે કેટલી શાળાઓ બંધ થઈ ગઈ છે. આ લોકો સરકારી શાળામાં કોઈ ધ્યાન નથી ને કોઈ નથી. એ લોકોનું એ પહેલું પગલું એ છે કે આપણે પ્રાઇવેટ સ્કૂલ હોવી જોઈએ. પ્રાઇવેટ સ્કૂલમાં તમારા છોકરા ભણાવો, સરકારીમાં સારું ભણતર નથી, કોઈ જાતનું સારું ભણતર નથી સરકારી શાળામાં.
ખાસ કરીને ભવિષ્યમાં કોઈ જીતીને આવે તો કેવા કામો એણે આપના ગામ માટે કરવા જોઈએ કે આપના વિસ્તાર માટે કરવા જોઈએ?
કામો તો બધા ઘણા છે, મતલબ પહેલાં રોડ રસ્તા સારા હોવા જોઈએ, પબ્લિકને પૂરતું પાણી મળી રહેવું જોઈએ ને જે જે પબ્લિકને જે તે ટાઈમે મુશ્કેલીઓ હોય તે ટાઈમે ત્યાં હોવા જોઈએ. આજે કેટલી જગ્યાએ એવું છે કે કંપનીઓમાં આગ લાગે છે, કેટલા મજૂર મરી જાય છે, બહારના કે અહીંના લોકલ કોઈ બી મરી જાય છે, તો ત્યાં અહીંના એમએલએ ત્યાં હાજરી નથી આપી શકતા. ત્યાં અહીંના લોકલ એમએલએ આજે પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષથી છે.
તો આ તો આ યુવા મતદારનો અભિપ્રાય. તેમનું માનવું એવું છે કે નેતાઓએ ક્યાંક ને ક્યાંક પ્રજાસેવકોએ પ્રજાની વચ્ચે પણ હાજર રહેવું જોઈએ. હાજર એક વડીલ સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કાકા, શું નામ છે આપ?
બાહુભાઈ વસાવા જમનો વસાવા જમ.
બાબુ બાબુભાઈ, કેવો લોકસભાનો ચુનાવ આવી માહોલ લાગે?
અરે ભાઈ, ઇલેક્શનના માહોલ તો બરાબર જ છે, એના માટે આ રોડ રસ્તા તો કમ્પ્લીટ કરો એવું કેમ છો? આજે વીસ પચીસ વર્ષથી અમને રસ્તાનું બહુ તકલીફ છે. મને અમારા જો સાહેબ ગામના સાહેબ હતો ને, આજે એ અમને યાદ આવે છે. એ હોત નહીં તો આજે આ રસ્તા આટલા ખરાબ નહીં હોત. અમારા અમર મોહન પટેલ ખરાબ ને, એ સાહેબ અમારા હોત ને આ રસ્તા ખરાબ નહીં મળતા મને. આજે થોડો ઘણો બી એટલે રિપેરિંગ તો થયેલું હોત ને, આ લોકોને આજે અમારી નગરપાલિકાને આટલી રિક્વેસ્ટ કરીએ છે તોય રસ્તા બનાવતા નથી. બોલો, એના માટે
અહેમદ પટેલ જ્યારે હતા ત્યારે આ રસ્તા બનતા હતા.
હા રસ્તા બનતેલા સાહેબ ને એ લોકો જોવાને જાતે એ લોકો બનાવતેલા, એને એ લોકોના ખર્ચે બનાવતેલા સાહેબ. એવું નહીં એ નગરપાલિકાના ભરોસે, એ લોકોના પોતાના ખર્ચે બનાવતેલા એ લોકો અમર પટેલ સાહેબ.
અહેમદ પટેલ સાહેબની કમી કેવી નડી રહી છે ગામમાં?
બહુ સાહેબ નડમી નડે, અમે તો બહુ યાદ આવે છે ને, નમરી યાદ બહુ યાદગીરી આવે છે. આ રસ્તાઓ જોઈને ગામ જોઈને ગામને હું કમ્પ્લીટ કામ કરે છે. કેમ કે આજે સાહેબ નથી તો હવે અમને ગામને સુખ શાંતિ છે જ, પણ આ રસ્તાનું ક્યાં સુખ આવશે એમ.
ઇલેક્શન આવી રહ્યો છે, કેવું લાગે છે, આ બધા મુદ્દાઓ અસર કરશે?
હવે ઇલેક્શનમાં તો ઇલેક્શનમાં તો અમારે કંઈ ઈચ્છા નથી. આ રોડ રસ્તા બને પછી કંઈ ઇલેક્શનનું અમે વિચારીશું કે રોડ રસ્તા બનાવો પછી ઇલેક્શનનું અમે કામ કરીશું. અમે વોટ નહીં આપીએ નક્કી.
આ બાબતે રજૂઆતો કરી છે?
રજૂઆત બહુ લેખિત આપ્યા છે, પણ પંચાયતમાં પંચાયતમાં બહાર બી લેખિત આપ્યા છે અને અમે જાતે બી લેખિત આપ્યું છે. તો એ લોકોએ વિચારવું જોઈએ ને કે ભાઈ રોડ રસ્તાની તકલીફ કેટલી છે પબ્લિકને. અમે ચાર અમારા ગામના લોકો વિચારે ને તો અમે લોકો આ મોટા સાધનો બંધ છે, અમે કોઈ વસ્તુ નહીં જવા દઈએ. પણ અમે કઈ વિચારતા નહીં કે ભાઈ ચાલ ભાઈ જવા દો, આપણે લોકોને બહુ તકલીફ પડે, અમને બી તકલીફ છે. પણ આ લોકોએ વિચાર કરીને તો કામ તો કરવું જોઈએ ને એમ આપણે એવું કહીએ છીએ.
ખાસ કરીને આ રસ્તા ઉપર ધૂળની ડમરીઓ દેખાય છે, એનાથી કઈને
અરે દૂધ ડમરીને લીધે લોકોને સાટી તકલીફ પર સાટીને દુખાવો પર તકલીફ પડે છે. દૂધ ડમરી તો જુઓ તમે, લોકોના ઘરોમાં જુઓ તમે, રોજ ઝાડુમાં આવે રોજ બહુ તકલીફ પડે છે એમ રસ્તાની.
તો આ ગામના વડીલ હતા, તેમનો અભિપ્રાય એવો છે કે રોડ રસ્તા ન બનવાના મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
તો અહીંયા પિરામણ ગામના ડેપ્યુટી સરપંચ પણ આપણી પાસે ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ઇમરાનભાઈ, લોકસભાનો ચુનાવ આવી રહ્યો છે, કેવો માહોલ લાગે છે? ચૂંટણીમાં કેવો માહોલ રહેશે?
પરિવર્તન જરૂરી છે. એ લોકોને સમય આપ્યો હતો દસ વર્ષનો, હવે પરિવર્તનની જરૂર છે. ખાસ કરીને અમારા રોડનો જે આ શહેરને જોડતો મેઇન રોડ રોડ છે, જીઆઈડીસીને જોડતો મેઇન રોડ છે. આજે આ રોડની પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે ડેડિયાપાડાના અંદરના ગામડામાં પણ આવા રસ્તા નહીં હશે. આજે સરકાર, કલેક્ટર સાહેબ પાસે બબે વાર અમે રજૂઆત કરી કે સાહેબ, આનો કંઈ નિકાલ કરો. આ રસ્તો ચોમાસા પછી બી બનવાનો છે ને અમે આજે છેલ્લા દોઢ વર્ષથી હાલાકી ભોગવી રહ્યા છીએ. વારંવાર રજૂઆત કરવા પછી આનું કોઈ નિરાકરણ આવતું નથી. અને તમે, હું કેમેરામેનને ખાસ કહીશ કે આની પર તમે કેમેરો મારી લોકોને બતાડો કે કેટલો વિકાસ છે. મનસુખભાઈનો આ વિકાસ તમને દેખાય.